ધાંગધ્રા શહેરમાં ત્રણ ત્રણ અલગ અલગ જગ્યાએ ફટાકડાના વેપારીને ત્યાં હર્ષદીપ આચાર્ય સાહેબ, સબ ડિવિઝનલ મામલતદાર દ્વારા ચેકિંગ હાથ ધરાયો, જેમાં ભવાની સિઝનેબલ સ્ટોરની બાજુમાં અને નવયુગ રોડ પર અને પોસ્ટ ઓફિસ રોડ પર ખાદી ભંડાર સામે બાજુમાં આવેલા હસમુખભાઈ મોરીના ટોલ ઉપરથી છસો ચુમ્માલીસ બોક્સ નાના મોટા ઝડપી પાડવામાં આવ્યા હતા અને ડુંગરિયા પીર વિસ્તારમાં પવન ટ્રેડર્સની બાજુમાં પૂજા ટ્રેડર્સની સામે આવેલ મિત ધનેશકુમાર કૃપલાણી નામના વેપારી પાસેથી અલગ અલગ પ્રકારના ફટાકડાના નાના મોટા સાતસો અઢાર પેકેટ, જેની કિંમત પંદર હજાર રૂપિયા લગાવાઈ હતી, જેમાં લાયસન્સ વગર માલ વેચવા બદલ અને ગેરકાયદેસર માલનો સંગ્રહ કરવા બદલ મામલતદાર દ્વારા કોઈપણ જાતના સેફટી સાધન વગર ધંધો કરતા કાયદેસર કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં મામલતદાર દ્વારા ધાંગધ્રા તાલુકા વિસ્ફોટક પદાર્થ અધિનિયમ એક્ટ હેઠળ કાર્યવાહી કરી દુકાન સીલ મારવામાં આવી હતી, જેમાં શહેરના વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો. રિપોર્ટર સિકંદર ભટ્ટી, ધાંગધ્રા.